જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈ. તો મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ મહુવા માર્કેટ યાર્ડની અંદર. આજે લાઈવ બકાલાની હરાજી જોવાની છે. તો ખાસ ખેડૂત ભાઈઓ, આ ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે દરરોજની દરરોજ આવી નવી અપડેટ મળતી રહે. આજે તારીખની વાત કરીએ તો 11 તારીખ, 11મા મહિનો 2025ના મિત્રો, વાર છે મંગળવાર. સારો લાઈવ હરાજી જોવા જઈએ, શું બજાર ભાવ થાય તો તમને લાઈવ બતાવું.
દેશી વાળા 80 થી 90 રૂપિયા.
જો મિત્રો, દેશી વાલોર શું ભાવ છે આજમાં ખેડૂત?
80 થી 90 રૂપિયા.
80 થી 90 રૂપિયા છે. જો મિત્રો, વાલરના તાજી છે.
દૂધી 40 રૂપિયા, 45 રૂપિયા મોટા ભાઈ.
40 થી 45 રૂપિયા દૂધી. જો આજમાં તાજી દૂધી છે, પણ આ છે ને સોરાઈ ગયેલી છે, ટાઈટ લાગી ગયેલી છે ને, એટલે 40 થી 45 રૂપિયા.
40 માંડો દૂધી, 40 40 માંડો.
જો મિત્રો, કોબી
બોલવું છે મારે.
આજમાં 15 થી 20 રૂપિયા છે.
બરોબર છે.
જો મિત્રો, લીંબુ 20 થી 25 રૂપિયા છે આજના ભાવ લીંબુના.
એક નંબર રીંગણું ભાઈ.
જો ભાઈ, રીંગણા છે ને એક નંબર છે.
દાનકી ગયો મનુભાઈ.
શું ભાવ છે આજમાં?
80 રૂપિયા.
જો મિત્રો, 80 રૂપિયા છે રીંગણાના.
એક નંબર છે હો. શાકના ઓળાના બે મિક્સ.
ડાયાભાઈ કહે છે કે એક નંબર છે, એટલે એક નંબર જ હશે.
જો આમ તબકે હામાં.
મિત્રો, 80 રૂપિયા ભાવ છે. જો તેજી આવી છે રીંગણામાં હવે. જો મિત્રો, આજે છે ને ભીંડાના ભાવ છે ને 50 રૂપિયાના કિલો છે. હવે બધા બકાલામાં ફૂલ તેજી આવી છે. 50 રૂપિયા ભાવ છે આજના. નવી ડુંગળી 20 રૂપિયાની કિલો, 20 રૂપિયાની કિલો નવી ડુંગળી. મિત્રો, જો ગોવારના ભાવ છે ને આજમાં ફૂલ ફાસ્ટ છે. હવે બધા બકાલામાં 100 રૂપિયાના કિલો ગવાર છે. શું ભાવ છે શેઠ?
ફુલાવર કાજુ કતરી 70 રૂપિયા ભાવ કિલોના. કાજુ કતરીમાં કેવું ભાવ છે?
જો
બોલો, કાજુ કતરી ઘટે નહીં ફુલાવરમાં.
જો
દૂધી વીઆઈપી
વીઆઈપી દૂધી જો શું ભાવ?
60 રૂપિયા.
60 રૂપિયા ભાવ છે. જો મિત્રો,
હા, એમ 60 ની કિલો, 60 રૂપિયા કિલો
હાલો, 100 રૂપિયાનો કિલો.
મહેબૂબભાઈમાં ગવાર રોજ 140 રૂપિયાનો કિલો વેચાતો હતો. આજે ગવારમાં પડી છે મંદી, 90 રૂપિયાનો કિલો ગવાર. ખેડૂત ભાઈ, કયું ગામ? ગોરાઈ. હું નામ તમારું? મનસુખભાઈ. ગોરાનો ગવાર મહેબૂબભાઈમાં વેચાણો છે 90 રૂપિયાનો કિલો. ટિંગ ટોંગ.
મિત્રો, આવા નવા વીડીયો જોવા માટે ફોલો અને સબસ્ક્રાઇબ કરી લેજો.
ગરીબ માણસને ભાઈ ફોલો કરજો મારા ભાઈઓ.
મિત્રો, 25 રૂપિયાના કિલો છે. આ મરચાના 30 રૂપિયાના કિલો. મિત્રો, જો કિછોડા ફૂલ ડોકમાં છે. શું ભાવ છે આજના?
80 રૂપિયા.
80 રૂપિયા ભાવ છે મિત્રો. કુણા છે પણ બહુ મોંઘા છે એમ છે. મિત્રો, જો આળિયા 30 થી 35 રૂપિયા છે આજના, 30 થી 35 રૂપિયા. જો મિત્રો, લીંબુ આજના ભાવ છે ને 25 રૂપિયાના કિલો છે મિત્રો. લીંબુ, પીરા લીંબુ ને લીલા લીંબુ ને 25 રૂપિયાના કિલો. મિત્રો, 25 રૂપિયા ભાવ છે આ ટમેટાના. આના 36 રૂપિયા ધીરુભાઈ ની એમાં. જો મિત્રો, તાજી કેરી છે, 90 રૂપિયાની કિલો છે. જો મિત્રો, મહુવા માર્કેટની અંદર 90 રૂપિયાની કિલો કેરી. જો મિત્રો, લસણ 130 રૂપિયાનું કિલો. તાજું લહણ ને લીલું લહણ પણ કોઈનું કઈ નામ નથી લેવાતું. 130 રૂપિયાનું કિલો, આમણમ તીખું લાગે. શું ભાવ છે આજમાં?
મહુવાની અંદરમાં કોથમરી રોજ 80-90 રૂપિયાની કિલો વેચાતી હતી. આજે કોથમરીની અંદરમાં તેજી છે. આબિદભાઈ વડલાવાળાની અંદરમાં 110 રૂપિયાની કિલો. આ ખેડૂતભાઈ છે. ખેડૂતભાઈ, શું ગામ? ભડી. હું નામ તમારું? સંધુભાઈની છે ભડીની કોથમરી 110 રૂપિયાની કિલો. કોથમરી ભડકે મળી ગઈ. ટિંગ ટોંગ.
જો મિત્રો, આના 60 રૂપિયા ભાવ છે આજના. G4 મરચી છે મિત્રો, G4 મરચી 60 રૂપિયાની કિલો. આ મરચીના આજના 45 રૂપિયાની કિલો છે.
આ મરચાના આજમાં 50 થી 55 રૂપિયા ભાવ છે મિત્રો. મિત્રો, આદુ છે, જો તાજું છે પણ દેખાતું નથી. પણ આજના છે ને આના 60 રૂપિયા ભાવ છે મિત્રો. જો 60 રૂપિયાનો કિલો આદુ. પીરી હળદર છે જો, આના 60 રૂપિયા ભાવ છે મિત્રો. અને આ સફેદ હળદર એના 65 રૂપિયા ભાવ છે. જો મિત્રો, આમરાનો છે ને ફૂલ ટોકમાં થઈ ગયા છે. આજના ભાવ છે ને આના 60 રૂપિયાના કિલો છે, 60 રૂપિયાના કિલો મિત્રો. જો આમરા. જો ભાઈ ટમેટા, દેશી ટમેટા શું ભાવ છે આજમાં?
22 રૂપિયા, 22 રૂપિયા આવી.
હાલો શેઠ, શું ભાવ છે
ટમેટા? 30 ના કિલો, 30 ના કિલો, 30 ના કિલો, 30 ના કિલો.
પડદા ફાય છે ટમેટામાં.
આ લાંબા છે, આ દેશી છે.
આ દેશી ના
30 ના કિલો, 30 ના કિલો, 30 ના કિલો.
30 ના કિલો છે જેવો.
ભાઈ.
મિત્રો, આજે લાલ મરચાના,
લે.
મિત્રો લાલ મરચાના આપણે ખેડૂને ભાવ પૂછીએ. શું છે આજના ભાવ?
હે,
આજના ભાવ શું છે આના?
આના 45 રૂપિયા.
લાલ મરચાના આના 25 રૂપિયા અને લીલાના છે ને 45.
લાલ મરચાના 25 રૂપિયા. આના 40 રૂપિયા.
આ 40 થી 45.
લાય કહીએ.
જો આ છે 40 રૂપિયા, આ 45 રૂપિયા, આમાં 2-3 ભાવ છે. આની આપણને ખબર નહીં.
ને હલકી ને એક હું નાની હે.
જો મિત્રો, મરચા કબડા કબડા છે, ઠપકા આવે છે બધા. મિત્રો જો મરચા આજના 70 થી 80 રૂપિયાના કિલો છે મહુવા માર્કેટ યાર્ડની અંદર. શેઠ, શું ભાવ છે ખીચોડાનો?
જીગોભાઈ ના ઘીવડા 100 રૂપિયા કિલો.
100 રૂપિયાના કિલો. જવો મિત્રો. મિત્રો, આજે આ ચીકુના ભાવ 25 રૂપિયાના કિલો છે. જો પાકી ગયેલા છે. ચલો મિત્રો, આજે પાછું ફરી વાર આપણે વીડીયો ચાલુ કર્યો છે મહુવા માર્કેટની અંદર. આજે આ પાંદડીથી આપણે મુહૂર્ત કરવાનું છે.
એ વાલોળ પાંદડે
હાલો ને પાંદડી
હા,
આના 6 રૂપિયા અને 120.
વાલોળ 120 રૂપિયા, 110 માંડવાના.
જો મિત્રો, હા કટેટી
હે ટેટી ટેટી 10ની કિલો, 10ની કિલો, 10ની કિલો.
મિત્રો, ફૂલ મંદી આવી.
એક લઈ લઉં.
જો મિત્રો, આજે તાજા મુરાના 25 રૂપિયાના કિલો છે. જો મિત્રો, જો 30 રૂપિયાના કિલો છે,
હા, વરામાં વાપરવું હોય તો કાળા રીંગણા 30 ના કિલો.
30 રૂપિયા. જો મિત્રો, કાળા રીંગણા 30 રૂપિયાના કિલો. જુઓ,
નાખો, હજી નહીં થાય.
ફૂલ ટોકમાં છે, 30 રૂપિયા.
મેથી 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 અલે જાતી.
જો મિત્રો, કારેલા, તાજા કારેલા
આ 17 રૂપિયા હિસાબ કરી લો, કોબી 17.
પડીકા પ્યા 40 રૂપિયાના કિલો છે મિત્રો. કારેલા 40 રૂપિયાના કિલો, કડવા કડવા કારેલા.